અંદર ફરીથી આજે આપણે એક નવા હેલ્થ વિડીયો લઈને હું તમારી સામે આવી ગયો છું. આજે આપણે વાત કરવાની છે પાણી પીવાના નિયમો વિશે. ઘણા બધા લોકો પાણી પીવાના જે મોટા નિયમો છે એ નથી જાણતા, એ કારણથી શરીરમાં અસંખ્ય તકલીફો ઉત્પન્ન કરે છે. હું પણ જાણું છું કે તમને પાણી પીવાના આ નિયમો કદાચ ખ્યાલ નહીં હોય અને એકાદ બે નિયમો ખ્યાલ હશે તો પણ અમુક એવા નિયમોનું ધ્યાન નથી રાખતા, એ કારણથી તમને ઘણી બધી તકલીફો થઈ રહી હશે. દોસ્તો, પાણી પીવાનો નિયમ શા માટે યાદ રાખવો જરૂરી છે? કારણ કે પાણી એક એવી વસ્તુ છે કે જે આપણા શરીરના ઘણા બધા અંગોને અથવા તો એમ કહી શકો કે આપણા આખે આખા શરીરને ચલાવવા માટે પાણી ખૂબ જરૂરી છે. પાણી વગર આપણા શરીરની સફાઈ પણ નથી થતી, કિડની અને લીવર એ પ્રકારે એ આપણા વ્યવસ્થિત કાર્ય કરી નથી શકતા. તો હું તમને આ વિડીયોની અંદર જે પાણી પીવાના નિયમોનું તમને કહું છું કે ભાઈ આ નિયમો યાદ રાખવાના છે, તો એ તમે યાદ રાખજો અને જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી ખાસ એ નિયમોનું પાલન કરજો, તો તમે તમારા શરીરમાંથી ઘણા બધા રોગને દૂર કરી શકશો. સૌથી પહેલો નિયમ, પાણી હંમેશા માટે નીચે બેસીને પીવું જોઈએ. આ નિયમ લગભગ તમને ખ્યાલ હશે, કારણ કે મેં ઘણા વિડીયોની અંદર આ નિયમ જણાવ્યો છે. આપણા જે જૂના સબસ્ક્રાઈબર છે એ લોકો આ નિયમોનું સો ટકા પાલન કરે છે એનો મને વિશ્વાસ છે. જે લોકો નવા છે એ પણ સાંભળી લો, પાણી હંમેશા માટે નીચે બેસીને જ પીવું જોઈએ, કારણ કે ઊભા ઊભા પાણી પીવામાં આવે તો આનાથી આપણા શરીરની અંદર અમુક ઉંમર પછી સાંધાના ભયંકર દુખાવાની તકલીફ થઈ શકે છે. પાણી નીચે બેસીને અને હંમેશા માટે મોં ઉપર ગ્લાસ ટચ કરાવીને જ પાણી પીવું જોઈએ, કારણ કે એ રીતના પાણી પીવામાં ન આવે તો આપણા શરીરમાં ઘણી તકલીફ થઈ શકે છે. પાણી પીવાનો આ જે નિયમ છે એ શા માટે ઇમ્પોર્ટન્ટ છે? નીચે બેસીને અને આપણા ગ્લાસ છે એ હોઠ ઉપર ટચ કરાવીને જ પાણી પીવું જોઈએ, કારણ કે એ રીતના પાણી પીવામાં આવે તો આપણા શરીરમાં જે વાયુ છે વધારાનો, જે ગ્લાસ મારફતે અથવા તો અધ્ધર તમે પાણી પીવાનું રાખશો તો એના કારણે પાણીની સાથે જે વાયુ અંદર જશે એ આપણા શરીરને ઘણું બધું નુકસાન કરી શકે છે. તો હા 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 કરી દો પાંચ મિનિટ. તો પાણી પીવાના આ નિયમો ખાસ યાદ રાખવાની જરૂર છે. પહેલા બે નિયમ છે કે નીચે બેસીને પાણી પીવું જોઈએ હંમેશા માટે. બીજી વસ્તુ યાદ રાખો, મોં ઉપર ટચ કરાવીને, ગ્લાસ હોય કે કોઈ પણ બોટલ હોય, મોં ઉપર આપણે ગ્લાસ છે આ રીતના ટચ કરી અને એ પછી પાણી પીવું જોઈએ. મોંને ખુલ્લું રાખીને કે અધ્ધર ક્યારેય પણ પાણી પીવું જોઈએ નહીં. આ બે નિયમો તમારા સાંધાને બચાવી શકે છે, હાડકાને બચાવી શકે, કારણ કે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય ત્યાર પછીના નિયમોની વાત કરીએ તો નીચે જે આપણે સૂતા હોય, ઘણા લોકો સૂઈને ઉઠે છે તો તાત્કાલિક પાણી પીવાનું રાખે છે. હવે તાત્કાલિક આ રીતે પાણી પીવાથી, સોરી, તાત્કાલિક સૂઈને ઉઠીએ ત્યારે અગર પાણી પીવાનું રાખીએ તો આપણા શરીરની આપણા જે બ્લડ સર્ક્યુલેશન છે શરીરનું એ ખરાબ હોય છે અથવા તો એ એકદમ અસંતુલિત માત્રામાં હોય. એ સમયે જો આપણે પાણી પીએ તો આપણા શરીર માટે આ ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. ત્યાર પછી જમ્યાના એક કલાક પછી જ હંમેશા માટે પાણી પીવું જોઈએ. તમે જમી લો એ પછી તાત્કાલિક ધોરણે એક બે ગ્લાસ જેટલું પાણી પીને અમુક લોકો સંતુષ્ટિ મેળવે છે. અમુક લોકોને એવું હોય કે જમ્યા પછી જો હું તાત્કાલિક પાણી પીશ નહીં નહીં પીશ તો મને શાંતિ નહીં મળે અને મને મજા નહીં આવે. તો આવું કરવાથી પણ આપણા શરીરમાં પાચન ક્રિયાને લગતી ખૂબ જ મોટી તકલીફો ઉત્પન્ન થઈ શકે. આવનારા સમયમાં આપણને ખૂબ જ ભયંકર તકલીફો થઈ શકે છે, વેઠવી પડી શકે છે. તો જમ્યા પછી તાત્કાલિક ધોરણે પાણી પીવાનું નથી, આ નિયમ ખાસ યાદ રાખજો. આ તો આપણા આયુર્વેદના પુસ્તકોમાં પણ લખેલું છે કે ભોજનાંતે વિષમ વારી, વારી એટલે પાણી, ભોજનના અંતે પાણી પીવામાં આવે તો એ વિષ બની જાય છે, ઝેર બની જાય છે. આ નિયમો અગર તમારે યાદ રાખવા છે તો તમારે રાખવા જોઈએ, મતલબ યાદ રાખવા હોય તો રાખવા જોઈએ, નથી રાખવા તો કોઈ વાંધો નહીં, પણ સ્વાસ્થ્ય સાથે તમારે છેડછાડ કરવી હોય તો જ આ નિયમો યાદ નહીં રાખતા. જમ્યા પછી એક કલાક સુધી પાણી નથી પીવાનું, એક કલાક પછી પીવાનું છે. જમવા બેસો એના અડધો કલાક પહેલા તમારે પાણી પી લેવાનું છે, કારણ કે જમવા બેસો એના પહેલા એટલે તાત્કાલિક તમે તમારે બાર વાગે જમવાનું છે ને તમે બારમાં દસ મિનિટની વાર હોય ત્યારે પાણી પીવો તો એ પાણી પેટમાં જશે, જે આપણા હજુ તો એનું એનું પણ ડાયજેશન થવું પણ જરૂરી છે, એ પણ પચવાનું હોય છે, એવું તો નથી કે ડાયરેક્ટ સીધે સીધું એને અસર ચાલુ કરી દે છે. તો એનું અડધો કલાક પહેલા એટલે જમવા બેસો એના અડધો કલાક પહેલા તમારે પાણી પી લેવું જોઈએ, એના પછી તમારે પાણી નથી પીવાનું, જમ્યાના એક કલાક પછી પાણી પીવાનું છે. ક્યારે પણ ચાલીને આવો કે બહારથી એકદમ તડકામાંથી કે ધૂપમાંથી આવો છો એ સમય દરમિયાન પણ તાત્કાલિક પાણી નથી પીવાનું, થોડું રેસ્ટ કરીને એ પછી તમારે પાણી પીવાનું છે. આપણા હાર્ટ રેટ છે ઓછો થાય, આપણું ટેમ્પરેચર છે વ્યવસ્થિત થાય એ પછી પાણી પીવાનું છે, નહીતર પણ એના નુકસાન થઈ શકે છે. તો આવા ઘણા બધા નિયમો છે. એ પછી તળેલી વસ્તુઓ કે ખૂબ જ મીઠાઈવાળી કે સ્વીટવાળી વસ્તુઓ તમે લીધી હોય તો એના પછી પણ તાત્કાલિક ક્યારેય પણ પાણી ન પીવું જોઈએ, આ પણ આપણા શરીર માટે નુકસાનકારક થઈ શકે છે. ઘણા એવા નિયમો છે કે જેને પાચન સાથે જોઈન્ટ સંબંધ છે, પાણી પીવાનો સંબંધ છે, અને ઘણા એવા નિયમો છે કે જેનું સીધે સીધો આપણા હૃદય સાથે સંબંધ છે. તો દરેક સ્થિતિમાં પાણી પીવાના આ નિયમોનું યાદ રાખવું જોઈએ. સવારમાં ઉઠીને બે ગ્લાસ પાણી નરણા કોઠે પીવું જોઈએ, જેથી આપણા મોંની અંદરના જે બેક્ટેરિયા છે એ અંદર જશે, મોંની અંદર જે બેક્ટેરિયા હોય અંદર જશે તો પેટના આંતરડાને અને આપણા એ જગ્યા ઉપરના જે ખરાબ બેક્ટેરિયા છે એને મારીને ભગાવશે, એટલે આપણા શરીરમાંથી સાફ કરશે.
તો જે લોકો નરણા કોઠે બે ગ્લાસ પાણી પીવે છે એમના શરીરમાં ક્યારેય કબજિયાત પણ નથી થતી, કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા પણ વૃદ્ધિ નથી પામતા અને એનું શરીર પણ એકદમ પરફેક્ટ, શક્તિશાળી અને ક્યારેય પણ વીકનેસ ન આવે એ પ્રકારનું થાય છે. હંમેશા માટે યાદ રાખો, એક સાથે ક્યારે પણ બે ગ્લાસથી વધુ પાણી નથી પીવાનું. તમે એક સાથે પાણી પીવું હોય તો દોઢ બે ગ્લાસ છે નીચે બેસીને ઘૂંટ ભરતા ભરતા થોડું થોડું પીવો. એક ધારું એક એકદમ પણ નથી પીવાનું કે ગ્લાસ માંડ્યો અને બધું ગડગડ ગડગડ કરતા પી ગયા, એ રીતના ક્યારેય પણ નથી કરવાનું. આ પાણી આપણા અંદર જાય છે, પેનક્રિયા સોરી આ કિડની અંદર, કિડની છે જ્યારે તમે વધારે પાણી નાખશો, કિડની તો એકદમ લેસ માત્ર નાની એવી છે, વધારે પાણી નાખવાથી એની ઉપર પ્રેશર બની શકે છે, પ્રેશર આવી શકે અને એ પ્રેશર તમારી કિડનીને ધીરે ધીરે ખરાબ પણ કરી શકે છે. તો હંમેશા માટે યાદ રાખો, આ આપણું શરીર છે, એની અંદર બધા અંગો નાના નાના છે, હોજરી પણ નાની છે, કિડની, લીવર બધું. તો એને જે પ્રમાણે ખોરાકની જરૂર હોય એ પ્રમાણે આપો. એક સાથે આટલું જમી લેવાથી હોજરી આવડી હોય ને આટલું જમવાનું નાખો તો હોજરી છે એ એ સહન નથી કરી શકતી અને ધીરે ધીરે તમને હોજરીમાં ચાંદા, હોજરીના કેન્સર, હોજરીને લગતી તકલીફ, પાચન ક્રિયાને લગતી તકલીફ, આંતરડાને લગતી તકલીફો ઉત્પન્ન થાય, આંતરડા ફાટે, આંતરડાની અંદર કઈ નાની મોટી બીમારીઓ થાય, આવું બધું થાય. એટલે નિયમો બધા યાદ રાખો અને એ નિયમો હું તમને આ ચેનલની અંદર લાઈવ થઈને સમજાવતો રહીશ, શીખવાડતો રહીશ. જ્યાં સુધી આપણે જ્યાં સુધી બધા નિયમો ના શીખી લઈએ ત્યાં સુધી આપણે બધા નિયમો શીખવાના છે અહીંયા આ ચેનલની અંદર. તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, બધાને શેર કરી આપજો.